દરિયાદેવની કૃપાથી સ્વર્ગીય શ્રી રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃ મોક્ષાર્થે નિમંત્રક અને આયોજક પરમ ભગવદી જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, શ્રીમતી માનવાઈબેન, પરમ ભગવદી રમેશભાઈ કાનજીભાઈ ડાલકી, અખંડ સૌભાગ્યવતી વિજયાબેન અને સમસ્ત ડાલકી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આજે વૈશાખ સુદ તેરસ નરસિંહ જયંતિના પાવન દિવસે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને કર્તવ્ય તથા સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસનું પાન કરતા સૌનું ડાલકી પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. ડાલકી પરિવારનું વ્યાપારિક પ્રતિષ્ઠાન એટલે મા ખોડિયાર સી ફૂડ વેરાવલ. વિનંતી કરીશ પંચમ દિવસના ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્ર લીલાના ગાન પૂર્વે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનું પૂજન કરવા માટે જાદવભાઈ ડાલકી, રમેશભાઈ ડાલકી અને તેમના પરિવારજનોને વિનંતી કરું કે તેઓ ભાગવત ભગવાનનું અને પૂજ્ય જિજ્ઞેશ દાદા વક્તા મહોદય શ્રીનું ભાવપૂજન સંપન્ન કરશે. છોટે કાશી જામનગરથી પધારેલા શાસ્ત્રી રાજદીપભાઈ, નિકુંજભાઈ અને રવિભાઈને પણ વિનંતી કરીશ કે આપ ઠાકોરજીના દર્શન પૂજન, ભાગવત ભગવાનના પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથા મંચ પર પધારશો. આપણે સૌ સદભાગી છીએ કે એક તો ભારતમાં જન્મા છીએ, એથી આગળ વાત કરીએ, આ કોઈની સરખામણીની વાત નથી, દરેક પ્રદેશ, વિસ્તાર, રાજ્યની પોતપોતાની વિશેષતા હોઈ શકે, પણ ગુજરાત એ ગુજરાત છે. કારણ કે લાંબો ડગલો મૂછો વાંકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોળી તોળી, છેલ છબીલો ગુજરાતી. એમ આપણે સૌ ગુજરાતી અને પાછા ગુજરાતમાં જન્મા છીએ. એથી આગળ વધીને હરિ અને હરના તીર્થધામ સમા અરબી સમુદ્રના કિનારે અને એના ખોળામાં ખૂંદતા નગર વેરાવલના આ પવિત્ર પાવન ક્ષેત્રે આપણે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું શ્રવણ અને સ્મરણ કરી રહ્યા છીએ. પૂજ્ય દાદા પ્રેરિત Radhe Radhe education and charitable trust દ્વારા નિઃશુલ્કપણે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના સર્વ સમાજના બાળકોના અધ્યયનનો એ યજ્ઞ તો ખરો જ, સાથે સાથે નિત્ય હોમ થતા, ભાગવતજીના નિત્ય હોમ થતા દૈનિક યજ્ઞ એ પણ આપણી તથાસ્તુ વિદ્યાપીઠની યજ્ઞશાળામાં નિત્ય હોમ દ્વારા યજ્ઞ થઈ રહ્યો છે. આસપાસના નગરમાં વસતા વડીલોને પ્રભુ સ્મરણ, હરિનામનો, હરિરટનનો અવસર મળી રહે એવા એક હેતુથી પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના સાનિધ્યે અને તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં એવા આસપાસના ગામોના વડીલોને સવારે લાવી અને સાંજે પરત પોતાના ગામ પહોંચાડવા માટે એક આપણે આ ટ્રસ્ટ દ્વારા એક વાહન, એક બસ વ્યવસ્થા ગોઠવવા ઈચ્છીએ છીએ અને એ બસ સેવામાં 5500 રૂપિયાના અનુદાનથી 551 લોકોને આવા વયસ્ક વડીલોની સેવાના સેવાર્થી તરીકે આપણે જોડવા જઈ રહ્યા છીએ. તો આપ સૌને વિનંતી કરીશ કે કଳିકાળમાં હરિનામ સ્મરણ અને રટનનો મહિમા જ્યારે કહેવાયો છે, ગવાયો છે, ત્યારે એવા રટણ સ્મરણના સાક્ષી બનતા આવા વડીલોની આવન જાવનની સેવાના એક વ્યક્તિના 5500 રૂપિયા અને એવા 551 લોકોને જ આપણે આમાં જોડીએ છીએ અને એ સંકલ્પ આપણે અહીંયા જ જાહેર કર્યો છે. તો એ સેવાના સેવામાં કાર્યમાં જોડાવા વિનંતી કરીશ. જૂન 25માં વિપ્ર બાળકો માટે તથાસ્તુ વેદ વિદ્યાલયનો પણ પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. એ વેદ વિદ્યાલયમાં વિપ્ર પરિવારના બાળકો નિઃશુલ્કપણે શાસ્ત્ર અને સંસ્કૃતિનું અધ્યયન કરી શકશે. આપણી સત્સંગ યાત્રાઓનું આયોજન એટલે આગામી તારીખ 26/9/2024થી 2/10/2024 દરમિયાન રાધે રાધે પરિવાર દ્વારા હરિદ્વારના આંગણે એક સત્સંગ યાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે. 31/12/2024થી 6/1/2025 દરમિયાન વડોદરા ખાતે પણ રાધે રાધે પરિવાર દ્વારા અષ્ટોત્તર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થવા જઈ રહ્યું છે. 51,000 રૂપિયાના પોથી યજમાન તરીકે વડોદરાની અષ્ટોત્તર સત ભાગવત કથામાં પણ આપણે પોથી યજમાન તરીકે જોડાઈ શકીએ છીએ. નજીકના ભવિષ્યમાં એટલે કે 15/6/2024થી 19/7/2024 દરમિયાન અને ત્યાંથી આવી ફરી યુકે, આમ વિદેશમાં પણ ઠાકોરજીની પધરામણી પૂજ્ય દાદાના સાનિધ્યે સત્સંગના આયોજનો અને વિદેશમાં વસતા આપણા ગુજરાતીઓ અને એ પ્રદેશના એ વિસ્તારના લોકોને પણ હરિનામ સંકીર્તનનો આવો અવસર મળી રહે એવા હેતુથી 15/6/2024થી 19/7/2024 દરમિયાન પૂજ્ય દાદા વિદેશના પ્રવાસે પણ જઈ રહ્યા છે. આપ સૌને એક વિનંતી કરીશ કે 999 888 2612 આ એક એવો નંબર છે. હમણાં જ હું અહીં કાઉન્ટરે ઊભો હતો તો કેટલાક લોકોની પૃચ્છામાં આ નંબર આપવાનું જ આવ્યું. તો હું હંમેશા કહેતો હોઉં છું અને આજે પણ કહું, આમાં કંઈ દેવાનું નથી, આમાં લેવાનું છે. જેથી આપ સૌ આપના મોબાઈલમાં કૃપા કરીને 999 888 2612 એ સેવ કરી અને એમાં જોડાશો, એડ ગ્રુપ એવી વિનંતી કરશો તો એ ગ્રુપમાં આવતી તમામ વિગતો, આગામી કથાઓ, આપણા કોઈ સંકલ્પો, કથાની લિંક, પૂજ્ય દાદાનો સુવિચાર, નિત્ય પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવના દર્શનની ઝાંખી, આ બધું જ ઓટોમેટિકલી મળતું થઈ જશે. વેદ વિદ્યાલયનું આપણું પ્રથમ સત્ર જૂન 2024થી પ્રારંભ થવા જઈ રહ્યું છે અને સાથે સાથે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના બાળકોને પણ આપણે એવા સત્રથી, એવા અધ્યયનથી આપણે જોડવા જઈ રહ્યા છીએ. પૂજ્ય દાદાના મુખે ગવાતા તમામ ગીતો ભજનોનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર અને આ બધા જ સંકલ્પોના સેવાર્થી મનોરથી તરીકે પણ એ સ્ટોલ પર અમારા કાર્યાલય પર સંપર્ક કરવા, અન્યથા એલઈડી સ્ક્રીનની આગળ બિરાજતા અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો પણ સંપર્ક કરી આપ આપની યથાયોગ્ય દાન ભેટ, શુભેચ્છા, માહિતી, વિગત માટે સંપર્ક કરશો તેવી વિનંતી છે. અન્યથા અમારા મોબાઈલ નંબર 999 888 2612, 98790 51051, 94084 82860, 84880 85085 પર સંપર્ક કરી પણ આ બધી જ વિગતો અને માહિતીથી વાકેફ થશો એવી યાદી અને અનુરોધ સાથે ચોથા દિવસના આ પ્રગટેલા પરમેશ્વરના એ દિવ્ય પ્રસંગની વિડીયો ઝલક આપણે ફરી તાજી કરી લઈએ કે આપણે બધા કેવા નાચા કૂદા અને કેવો આપણો આનંદ અને ઉમંગ હતો. એ ઝલક સંપન્ન થઈ પંચમ દિવસના લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત. એવા પ્રગટેલા પરમેશ્વરની બાળ લીલાનું ગાનનું આપણે પૂજ્ય જિજ્ઞેશ દાદાના મુખેથી શ્રવણ અને સ્મરણ કરીએ એવી પૂજ્ય જિજ્ઞેશ દાદાના ચરણોમાં વિનંતી સાથે સૌને ડાલકી પરિવારના જય ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.